હલો, કોણ બોલો? હા, ચોકણ તમે હાલ જ લોકેશન મોકલો તો હું હાલ જ ઈકણ આવી જાઉં. ફટાફટ વોટ્સએપમાં લોકેશન મોકલો. લોકેશન મિલે એટલી વાર હાલત તૈયાર થઈને જતો રહું. હા, આટલામાં જ છે બરોબર. બાજુના ગામમાં પેલા સાહેબને મારે ફોન કરવો પડશે. ઊભો રહો. હલો, કેટલા હતા સાહેબ? પોલીસ સ્ટેશન ને એમ ને ઘરે હો? હા, તો આપણે હું તમને લોકેશન મોકલું એ જગ્યાએ તમે જતા રહો ને, મેં આવું એક હાલત એ સારું, હાલત મોકલો. મોકલી દઉં, બરોબર. હવે હું જાઉં.
ચોરી કરવા નહીં જવું આજ તો?
પણ દરરોજ દરરોજ ના જવાય ચોરી કરવા યાર.
લે કાલ ખાહો હું પૈ તો.
વાત સાચી, પણ સાહેબ ને CID ને બધું ફરક ગામમાં. દરરોજ દરરોજ ચોરી કરાય?
તો આપણે ચો પકડાઈ જવું?
અને પકડાઈ જઈએ તો બૈરા ખોખરા થઈ જા.
એટલે ના થાય, આપણે ચો પકડાઈએ? કોઈ દાડો પકડા ના આજ સુધી.
એવું એમ ને?
તાણ.
પણ હું મોન નહીં થવું આ લેખત.
હા, તમાર મોન નહીં થવાનું તો હું થઈશ મોર તો.
ચોકન જવાનું? હા,
જઈએ કેબલ ચોરવા આજ તો.
તમે જોયો? હા,
એ તો હું જોઈને આવ્યો યાર કેબલ તો.
એટલે જોઈને આયા એટલે જ ઉતાવળ કરો. એટલે આપણે બે જણા જ જાવું, પેલા બેન નહીં આવવા દેવા?
હોવ. ના, આબાના હા નહીં રે, હજુ ચમ આયા નહીં હજુ રે.
ખબર નહીં કોઈ.
એટલે આ એ ઉતાવળ કરતા નહીં, આવતા નહીં જલ્દી હોય.
આમ તો ચાર જણા હોય સારું, કેબલ ભારે હોય તો વારા પરથી ઉપાડે નહીં.
એ તો ઉપાય લાવશું. હોવ.
સગુભા રહી ગયું નકરી ના એ
એટલે આ હળો કે હળો કે શું
હા, આયા
ઉઠાઈ લેવાનું આપણે
એટલે આ
જુઓ.
એને ઉઠાઈ લેવાનું તો રહી ગયું.
શું વચ્ચે એટલે આ શું હે? એટલે આ હોય.
આયા, આવો આવો.
ગુલાજી ને આયા છો સગુભા બે જણા.
એટલે આ શું પ્લાન કરો હો મોકલાજી ગુલાબજી?
સગુભા, આપણે પેલું ઉઠાઈ લેવાનું બરોબર ને?
બેહો બેહો
પેલું વસ્તુ ને નહીં મેલવાનું આજ.
ઓહો ઓહો. ના, નહીં મેળવાનું.
બેહો બેહો.
ના, આજ મેલવું નહીં.
આ ગુલાબજી પ્લાનિંગ કર્યું હ.
થોડી ચર્ચા કરીએ પછી એનો પ્લાન ગોઠવીએ આપણે હોય.
એ તો હાલ નહીં, પછી.
તો ચમ મોડું થયું તમાર?
પછી પછી
કને હાલે અમે વસ્તુ જોવા ગયા તા.
અમારો થોડો બીજો પ્લાન હતો, એટલે બીજો
શું વસ્તુ?
પેલો ખટારો એક રોડ ઉપર પડી રહ્યો હતો.
મેં માલ ભરેલો હતો.
એ માલ ભરેલો હતો, સગુભા કે ઉઠાઈ લઈએ તો હળો મૂકું ઉઠાઈ લઈએ.
એટલે ખટારો ને હું એક જગ્યાએ ને કેબલ જોઈને આવ્યો.
હા, ચોકણ હા, ચોકણ હા,
હોવ. કેબલ બોરે જોઈને આવ્યો.
બોરે
હોવ.
હાચું હા?
હોવે, હાચુકલો.
તો તો
પણ અત્યારે કાઠું હોય બુડો.
ખાનું કાઠું.
અત્યારે આ પોલીસ વાળા અત્યારે ચોફેર ફરે હે, થોડી બીક રહે હે.
લે કશું બીક નહીં યાર, આપણે રોજ ચોરી કરીએ તો પકડાઈ જઈએ.
ગુલાબજી ગુલાબજી હાચું ખોટું?
એટલે એમ જ નતા.
અત્યારે આ રાતના ફરતા આ CID વાળા ફરે, પોલીસ વાળા ફરે હે, અને ચોક હાથમાં આવી જઈએ તો.
એટલે પણ આપણે રોજ ચોરી કરીએ તો પકડા.
પણ બધા દાડા ગુલાબજી, બધા દાડા હરખા નહીં હોતા.
હા, બધા દાડા હરખા ના હોય.
તો
એટલે આ એ બીવાવા મંડે, આ એવા જુઓ ને.
દેવાવાળો સવાલ નહીં, એક દાડો આપણે બંધ રાખીએ ના ચાલે એમ કહું.
અને સગુભા હવે આમાં તેવું રહેવાનું જવાય, હવે શું કરશું આપણે?
ના પછી કાલ ખાહો ભાઈ.
જઈએ ને શું ખાવું?
એ વાત સાચી છે.
પણ એમ નહીં,
હા,
પણ કાલ આપડે ચાલી જવું કેવું થા?
એમ કહું ને હું તો પછી આપણે જેલના હળિયા પાછળ તો ધકેલી જાઉં ને તો પછી ચોરી બોરી બધું બંધ થઈ જાય.
એટલે
ગુલાબજી એવું નહીં, આપણે બધા દાડા હરખા, આપણે આટલા દાડા ચોરી કરી બરાબર, અને નહીં કરે જો પકડી જઈએ
તો કેવું હ? હા,
ના કરે નારાયણ.
તો હા, તારે પોલીસ વાળાના કાયદા કડક થઈ ગયા છે. કડક થઈ ગયા. પહેલાં તમને ઓહી લઈ જાય, બરાબર, કે તમને મારવાના નહીં, કેસ બેસ કરી તમને કે છોડી મેળશે, આવું કરી ફોલાઈને લઈ જાય. અને પછી તો પોલીસ સ્ટેશનમાં શું કરે? હારે મોટો હોલ હોય છે, એ હોલમાં મોટો બરફનો ટુકડો હોય છે, અને એ ટુકડા પર તમને ઊંઘાડે અને પછી આવો બંબા જેવો ધોકો લે, આગળથી પાછળથી, આગળથી પાછળથી, દે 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 દે.
એ નહીં, એમ નહીં સગુભા, આપડે અહીંયા નતું થયું આવું.
હા, થયું તું એટલે જ કહું તને, આ બેડા બધું દુખાય મને.
પણ મને પણ એટલે વાપરો જ ખરા.
એટલે પણ ના બીવાવાનો યાર, તમે હું બીવાઈ આ ચાલુ કર્યું.
અમે સગુભાઈ બે એક આઈસર ચોરવા જતા, આખે આખું આઈસર ચોરી નાતા હતા અમે બે. તે અમને પોલીસ વાળા પાડી ગયા. તે અમને તો કે એ આઈસર ચોરવા જાય ને અમે, તે પોલીસ વાળો અમને ખબર કે જે 20 25 જે પતાવી દે કે ઘડી કરી કે આપણે કે ખાલી હાજર થઈ ગયો તમે કે તે હાજર કરે અમને તો. આ ભાઈ અમને કે ઉભા રહો કે તમારે જતું રહેવાનું મૂકું. અમે સગુભાઈ કે હોવા હોવા જતું રહેવાનું કે હાલો કે એક સહી કરવાની છે. તે અમને બેન તો પેલા પેલા હોલ હતો શું હતું, હા તે એમાં લઈ ગયા.
એ હોલ મોટો હોલ, સ્પેશિયલ હોલ હે.
પછી આ ઊંધા લબડે લબડે મારા તા મને સગુભાઈ તો.
એ તો તમે પ્લાનિંગ નહીં કર્યું હોય એટલે તાણ.
એમ નહીં, એવું નહીં કહેતો ગુલાબજી, હજુ ધોકો પાતળો હોય તો બરાબર હે.
પણ એમાં શું પ્લાનિંગ કરે?
આ તો તમે ધોકો જોવો ને તો તમે કદી જિંદગીમાં ચોરી કરો નોમ જ ના લ્યો.
પેલા રબડિયાના
આવો જાડો ધોકો દેવાની વાત તો ઠીક રહી, પણ એને જોઈને જ આરોપીને ગભરાઈ જાય.
આવી ગયા હ,
એટલે પણ
મરી જાય અમુક તો મરી જાય.
અને
આપણે તો રોજ ચોરી કરીએ ને તો આજ તો પકડાઈ જવું.
બરફ ઉપર તો ઊંઘાડી રાખે, પણ આ જે તળિયા આવે ને એ તળિયામાં દે દે કરે. એક જણો બે હાથ પાછળ દબાઈ રાખે અને બીજો પોલીસ વાળા દે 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 દે. એટલે તમે ચોરી ના કરી હોય ને તો તમારે કબૂલવું પડે, તારે એવું હોય.
આપણે બે દાડા આવજે. આપણે બે દાડા ખબર નતા હેડે ને.
તાણા પછી
આપણે ચોરી તો કરવાની જ છે, તમે ગમે તે કહો. હવે
બે દાડા અમે ટૂબ ઘસી ને તાણ તો અમને પગ નાખ્યો, પગ જ મેલ્યો અમે.
એટલે સગભાઈ હવે જવા દો, જો થયું થયું, પણ હાલ તમારે ચો વિચાર? હા,
હાલ તો અમારો તો વિચાર છે જ ને,
તો પ્લાનિંગ કરો ને, તમે જોઈને આયા હતા.
જાશું ને ફુલાજી.
પ્લાનિંગ તો કરેલું જ છે, પણ આ બે જુઓ ને બીવાય હજુ અત્યારે.
એમને નક્કી કરીને આપણો જે પ્લાન રહ્યો ને, આપણો પ્લાન હાલ કશું કહેવો નહીં.
યુવા છે એમને ભણકાર આડી ગયા, શું કરવાનું?
ભણકાર આડ્યા પણ ચોરને ચોરી ના કરે તો ઘડી હું જ ના પડે પેલું.
અમને જે પ્લાન કર્યો હોય ને એમાં આપણે પડીએ.
ઊંઘ ના આવે રાતે.
ચોરનો ભાઈ ઘંટી ચોર, બરાબર ને?
ના ના, સાચી વાત છે, સાચી વાત.
સાચું ખોટું? તો જઈએ આપણે હંગાત. હળો ને, આપણે ચો હે, આપણે ચો બેનું નામ આવવાનું આવશે, ચારણ ભેગું નામ આવશે, ચારણ લઈ જાય.
પણ એ નહીં, આ તો એક વખત હાજર નહીં થયેલા.
હા,
આપણે બેન તો ઓળખા ખબર ને, આપણે બેન તો શું કીધું તું ખબર ને?
આપણું નામ તો ચોપડે ચડી ગયેલું હોય, આપણું નામ વોન્ટેડ, આપણે વોન્ટેડ થઈ ગયેલા અહીંયા.
આપણે તો પેલું હું વોર્નિંગ વોર્નિંગ હવે વોર્નિંગ આલી ખબર ને
તે ફુલાજી, આપણે બેન તો ખબર હે વોર્નિંગ આલેલી, એમને શું કીધેલું હે?
આપણે વોન્ટેડ
એટલે કે બીજી વખત તમે અમારી નજરમાં ના આવતા, અને જો આવશે પકડી જાવ ને તો હાથ પેઢી સુધી તમને ચોરી કરેવા નહીં રાખું, ખાય એવું નહીં રાખું.
પૂરું. પણ આપણે તો કીધું કે આજીવન સજા પછી તમને તો
એટલે વોન્ટેડ તો શું ગયો, હવે આપણે કેબલ ચોરવાનું કરો ને.
આજીવન એટલે ખાલી જ દે હે. હા તે ભાઈ
આપણે જે થવું થઈ જાય.
નહીં
કેબલ તો ચોરો છે બસ. હવે Best time.
ચોરો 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 ભાઈ.
અને
કેવું સગુભાઈ, જવું જ છે ને?
હા, જવું હવે જવું હ.
હા, જાવું જ છે, ચોરો જ છે હવે.
તો ગુલાબજી, તો કાપવાનું કોઈ લેવું નહીં પડે?
કાપવા નહીં યાર, નવું બંડલ જ લાવેલા પડ્યા ને એર્યું જ. હેડો આપણે જઈએ.
એ નહીં, વજન જેટલો હ ચાર જણા પડે શું કે બીજા બે ત્રણ માણસો લેવા પડશે.
હા, ના ના, ચાર જણા પછી વધારું કરવા ઉઠાવવાનો જ છે તૈયાર.
એમ નહીં, એટલે ખાલી ઉઠાવવાનો જ છે ને આપણે. ઓહો, તો તો તાર એમાં શું હોય? હળો તાણા ફુલાજી, પીછે મહેનત કરવાની આપણે.
હા, હેડો લે, હેડો ઉભા તો હેડો.
લે હળો હળો,
હેડો.
એટલે તમે વારેલો જ પડ્યો હોય ને.
ઉઠાઈ લઈએ.
ઓવા ઓવા, હેડો ને
શું વાળેલું હોય?
હમણાં મહિનાનો ખર્ચો
તમે.
લે હળો, ઉઠાઈ લઈએ હળો ને.
નીકળી જાય નહીં?
એ નહીં લગા, આ તો પેલો વાળી વાળી ભેગો કરવાનો હતો ભાઈ, મને એવો કંટાળો આવે પાહો.
તાણ ડાયરેક્ટ નહીં નહીં, એવું ડાયરેક્ટ ઉઠાવવાનો જ છે.
લે હળો, શોખ મળીને આવતું આપણે શું, આપણે તો કેબલથી મતલબ.
હેડો હેડો હેડો.
લે હળો તાણા.
કેબલ ને કેબલ જે વાત છે, હળો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
location તો on.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet. Damn, ain't that great.
એટલે કોણ આવે? હા,
આ તો ગોડો લાગે જુઓ ને,
ગોડો યાર આ તો.
એટલે ચોહી આવી તું.
તોય નહીં.
એટલે આ તો બોલતોય નહીં.
અરે આ તો ગુંગો લાગે યાર,
અને હા, એવું લાગે છે,
એ સગુબા, એ મને બટન તો કઈ વાજ્યું.
બોલતોય નહીં.
ગોડો લાગે જ છે. એટલે જો ગોડાનો વેહ કર્યો હન.
ગોડો જ છે ગોડો જ. લે આને જવા દો, આપણો હેડો.
એટલે અમાર
એટલે ખાવાનું માગે. હાલો.
જોડે કોઈ પૂંજી ખાવા યાર, તું જાણે કે અમાર જોડે કોઈ પૂંજી ખાવાય નહીં.
વાહ, હા, ઓ અમે પેટ માટે રખડીએ, તને
સાચી એ વાત. હેડો.
એ સગુબા, લેવડો ને આવા અમે કોઈ ખાવાનું કરીએ ને.
તો અહીં હાલ રહ્યા તાણા. ઓય એ ફુલાજી, એ કોણ લઈ લેવું?
એ
અને આ ના ચાલે યાર, રવા દો કે
હું લેવા લેવો હ.
એટલે હમણાં આપણે પકડી જવું.
એટલે આ તો આ ગોડો હો ને, આપણને ક્યાં હલવા ગયા રે નહીં.
તારે ગોડો એક એ નહીં આવે.
હા,
પેલા આપડે ખાવાનું કરો પછી એને કરજો.
હેડો હેડો,
હું હમણાં બધાને ચલાવશે, લઈ જાઓ તો
લે હેડો આપણે હેડો.
આ મોટામાં કોક કે ખાવું કે નહીં શું?
ના, કાલ આજે, કાલ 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 આજે કાલ
આગળ ગોમમાં ગોમમાં.
કાલ આવજો. હા, જા, અમે જઈએ જા.
કાલ અમારા જોડે પૂંચી ખાવાની તમે તો યાર લે બુડા.
હવે ઓય લોટ મારી જઈએ હળો.
હેડો, ગોડો ચોઈ ને આવ્યો શી ખબર.
એ તો કોઈ વચ્ચે આવ્યો.
આરે
અવાજ લાગે હે. એક કે તો હંગાતે લે ને એક કે અરે પકડાવશે. ચોર આરે જ છે. આરી હાચી બાતમી. હવે હું આગળ જઈને બેહું હળો. તો સાહેબ આવીને તો સારું.
હા સાહેબ, આવી ગયા હો.
વાહ.
પેલા ચાર આવો હો. હું એની મોર આવતો રહ્યો. હવે આપણે તૈયાર રહેવું પડશે, બરોબર? તમે આ જગ્યાએ રહો ને હું પેલી જગ્યાએ જતો રહું પાછળ બીજી બાજુ, બરોબર?
બરાબર.
તમે વહન થઈ જાઓ હો.
હા.
આ જો મેં એનું લીધે એક્ટિંગ કરવી પડી મારે.
કરી જ પડે ને, આપણો ધંધો આ.
તો રંગે હાથે પકડું છું.
2 લાખ આવે ને તો 50-50 ભાગમાં આવજો હો, કાયદા.
વાહ, જો પતા મારા, પતા ફુલાજીના, પતા મોગરાજીના, પતા ગુલાબજીના.
ભાઈ તો કાયદેસર 50-50 ભાગમાં આવશે.
એ નહીં, પેલા જુઓ ખરી કેવડો કેબલ હે, એમને માગો.
મને વિશ્વાસ થાય કેબલ મોટો હશે. હા, ફાઇનલ મોટો હશે.
મોટો હે, મોટો.
હાલો,
મોટો કેબલ હે યાર.
એ નહીં,
મોટો મોટો કેબલ.
એ નહીં, પણ હવે હો રાખજો, આટલા મોં રાખવાની બધું.
જોઈ લેજો, કોઈ હક
સગુભા,
એ આમ ટકો રહેજો હો,
નહીં.
આટલામાં તો કોઈ
તો રેજો.
હા,
ટકો રહેજો.
દેખાતું જ નહીં,
મારા એક વખત પાછળ નજર લાગી લેજો.
કોઈ દેખાતું નહીં.
પક્ષી ના ઉડું આટલા. આ બાજુ
સગવા, આટલા તો કોઈ નહીં.
કોઈ નહીં. ચલો આ બાજુ
કોઈ નહીં.
એ નહીં, એ નહીં, એ
કોઈ નહીં.
અને હવે કેબલ તો કોને
લોકો ઊંઘી હોય, કોઓપરેટર નહીં.
અલ્યા ઓપરેટર હે.
તો સગુભા
ઓપરેટર સુઈ રહ્યો પણ.
એ નહીં, એ આસ્તે આસ્તે.
એ નહીં, ચોકિયત છે ને કેવું જવાનું.
તમે તમે બોલશો નહીં.
એટલે હાલવા દેતા નહીં તમે.
અલ્યા તમે યાર.
મને લાગે બહુ દીપ.
અલ્યા તમે દૂસરા ના.
તમે હવે અંદર હું નક્કી નક્કી કરું.
એટલે બૈરા ખોખરા કરાવતા નહીં.
સગુબા શું ખોલું બોલો.
મને પેલા મોકલો મને.
ઓપરેટર હોઈ ગયા.
એ નહીં, સારું સંભાવ ત્યાં ઓપરેટર ભૂલી ગયા.
બોલશો નહીં, બોલશો નહીં.
ઓપરેટર ઘેર ઊભા હે.
વાહ.
કાલ રાતે ઓપરેટર હે ને ચોખ્ખા જીના કરીને નાગલા થઈ જાય એના ઘેરમાં.
એ નહીં, એ નહીં, ઓય બનાવતા છું, લાડવા ઓય બનાવતા છું.
એટલે ઉભા નહીં નાખો બોલાવો છો તમે. હા તો
એવું નહીં કહેતો સગુભા, તમે
હા
હેલો હેલો.
રાખશો ને તો બૈરા ખોખરા થઈ
કશ ના કશું વાંધો નહીં.
ઓય ઓય, એ નહીં,
જા.
ઉઠાવા નહીં તો હું કહું કે ઘેરમાં ચોખ્ખા જીના
એના
એમ નહીં કહેતો, 2 દાડા પછી રાખો
લાડવામાં
પણ કેબલ મોટો
કેબલ.
એ નહીં, પણ આ તો લાગે હે કોઈ ગયા હે તો એમને શી ખબર કે આપણે લઈને હેડે ગયું.
છે.
તો ભૂલી ગયા આપણે તો.
તમે મોર થવાનું તો
આ તો અમે થઈ ગયું મારે બીમાર થાય ચોકીદાર એ હુઈ ગયા ઓપરેટર તો ઘેરમાં હોય.
લે હેલો. હા રે તો સગુબા હારું.
આટલો ગુંગળું
આખું ગુંટરું હતું હા.
ત્યાં મોટો જ છે કેબલ તો બહુ મોટો.
ઉભા ઉભા ફુલાજી,
જુઓ.
એમ દોડશો નહીં.
નહીં નહીં, હા,
તમે ઉતાવળ ના કરશો. આ ફેસમાં લાવ મેરું તો લાગુ
પેલા મેલો
જુઓ.
એ નહીં, આ એના પર સંભાવ બરોબર
નેચી મેલો હોય, મેલો નેચી મેલો,
પણ તમે નેચી મેલો એમ કહું,
નેચી મેલો,
પણ આ બધા કોઈ ના થાય.
આ તમારા ગભો રહી જાય. નેચી મેલો તમે.
હાલ નેચી મેલો.
આ નેચી મેલો, ગભો તૂટી જાય. કેટલો બધા તમે આ તમે કેટલો સાહસ કરો.
એ નહીં,
બોલો યાર, ઓપરેટર ઉઠી જાવ હમણાં.
ના
અને પેલા હજુ બહાર જોઈ આવો, કોઈ હોય નહીં.
હોવા બે બે
ઓટો વાંચાવ.
હા,
આ જોયું વાટે ભર
ઓટો મારી આવો.
એ આવું પડી ગયું.
આ તો હોઈ જાય પછી.
એ તો વર્ગ એ તો
ના તો તાને હવે આયા તો શું કરવાનું?
તાન.
કોઈ નહીં,
કોઈ નહીં ને?
કોઈ નહીં.
તો
કોઈ બચ્ચું ઓલું ફરક નહીં ભાઈ.
એ નહીં, તાર સગવો તમે ઉપાડી લઈને આવો તો.
હા, કોણ બોલે?
આ ફૂલાજી ચાલો.
તમે લઈ લો ફુલાજી.
ફુલાજી લ્યો, ઉતારો ગાળો.
ના યાર, કેટલો બધો વજન લાગે યાર.
ઉઠાવ, તમે ઉઠાવો. લ્યો ફુલાજી, લ્યો.
હવે મોઢા પર આવું આવ્યું, હવે ગોઠવું નહીં યાર, કરજો.
આ 2 મહિનાનો મેળ આવી ગયો.
બે આ એ નહીં, આ 2 લાખનો માલ છે.
લે હાલો જલ્દી.
તૈયાર હો ને?
હું તૈયાર જ છું.
હા, હવે આવતા જશે, જોજો પા.
એ હારું.
ના, કેટલો બધો વજન લાગે યાર, તો બહુ ભારે ઉપડાવો.
બહુ ભારે ને. લે લે લે, ઉપડાવું.
ઉપર ઉપર ઉપર, લાગે લાગે. બારો બારો કટલો કરવાનો.
નાખો
લે ગોડો ચોઈને આવ્યો.
એ લાવ પેલા.
લે, આમાં જોડે ખાવા નહીં આને કશું.
એટલે આ તો આવે
એ સાહેબ, આ પકડો. એ
આમાં જોડે કોઈ ખાવા નહીં.
આ ગોડો ક્યારે આવ્યો?
સાહેબ, આ પકડો.
સાહેબ લઈને આવ્યો હું.
નહીં સાહેબ, એટલે સાહેબ આ હારી.
આ નહીં, હું કહું, આ તો અહીં આવ્યો.
હા,
એ નહીં,
હા,
આ ગોડો ચોઈને આવ્યો.
એ મને કે આપણે તો અમારા જોડે ખાવા નહીં કોઈ.
આ તો અહીં આવ્યો એમ કહું.
એ નહીં,
આ ગોડો તો દેવા માંડ્યો.
શાંતિ રાખો સાહેબ, તમે ઘરે યાર.
એમ નહીં.
શું થયું પણ સાહેબ?
પેલા તમે આ સાઈડમાં આવ્યો.
એ નહીં સાહેબ, ઉભા મારો ઉભા પગા થઈ ગયો.
રઘુભા, હું ના નતો પાડતો ને.
એ નહીં, એ નહીં,
આ મોગરાજી કહેતા હતા, મોગરાજી જો વાત મળી હોત ને તો સારું હતું આપણે.
બેહો, નેચે બેહો,
આપણને ચો ખબર હતી હવે.
હા,
નેચે બેસી જાઓ પેલા.
ખાવાનું આલો સાહેબ, ખાવાનું આલો.
હોવા, નેચે બેહો પેલા, પછી આલું તમને ખાવા.
એ નહીં
ખારું છે
બેહો બેહો,
બટાકાનું.
રઘુભા,
તો તમે નહીં ખાતા મારો એટલે બીજું બનાવો.
પૈસાનું કયો તો
કહી દઉં.
ભાઈ બેહો, કહો છે.
હા,
ભાઈ બેહો.
બેહો
અમે તમને બે જણા 2-2 હજાર રૂપિયા પતાવી દો ને બધા.
એ તો મને આલીએ તમને, હેડો.
તમે આ પતાવો,
બેહો બેહો.
આલીએ તમને પેલા ક્રાઇમમાં જઈને, સાયબર ક્રાઇમ.
તમને ત્રણ આવી ગયા, પતાવી દો એને.
હા, એ પતાઈએ.
એમ નહીં, આ કેસનો રફા દફા કરવાનો હોય, બરાબર?
હા, પતાઈએ હો. તમે બેહો પેલા, નેચે બેહો.
આ પાડીને પછી જાય આપણે, બરાબર ને?
તો ભાઈ બેહો તમે પેલા.
આ બેસી વાળો, આ પાડી એમને.
પતાઈએ હો, પછી પતાઈએ.
એટલે ઓય, એટલે સાહેબ, ઓય, એટલે ખુરશી લાવો.
આ તો ગોડો હતો,
આ અરે આપણે હે ને
હા,
આ તો ગોડો નતો,
વડીલ, ખુરશી લાવો. અહીં તો બેઠા.
ગોડો નહીં, આ સીઆઈડી હે, સીઆઈડી.
બેહો.
તો ભાઈ બેહો તમે.
એ યાર, આ તો પણ ના આવું.
આવી ના બેહવાનું હોય, પરોટી વાળી નહીં, આવી ના.
એ
આ તો ગોડો નતો. હાલ હમણાં ધકે તો આપણો.
ગોડો તો હતો પણ બોલતોય નતો હતો. હવે
લે
ગોડો
જ બોલો.
ગોડો નહીં, ડાયો હું.
નહીં,
હા,
હા,
ડાયો નહીં હું.
આ તો ગોડો નહીં, આ સીઆઈડી હે.
ભાઈ નહીં, અરે બોબડો નતો, બોબડો.
વાહ,
તાણ બોલતોય નતો.
હાલ તો આપણા જોડે ખાવા માંગતો હતો.
મોટા સાહેબ હોય રહ્યા.
તાણા આ ઓમ ઓમ કરતો, ઓમ ઓમ.
એ નહીં તો રસ્તા પેલા કાગરે નતો વેણતો અરે.
તાણા
લે આ ગોડો નહીં, આ જો તમે.
એ નહીં, હવે આપણે શું કરવાનું કે ને
અરે આપણે સગમાં પતા લીધું ને ચલામ ચલામ.
એ આ ફોટો મારો નહીં, આ પ્રૂફ નહીં,
આ તો સાહેબ હો મોટો.
લે,
આ કાર્ડ જોઈ લે.
આ તો
આ તો ક્રાઇમ બ્રાન્ચ મુંબઈ એલસીબી है.
સાહેબ કહેવાય.
અને આ તો આપણે પકડવા જેવું કર્યું.
જ્યાં જ્યાં.
Crime branch Mumbai LCB inspector गुरु पड़े, जिसके सामने अच्छे अच्छे गिर पड़े.
હા,
આ તો એક્ટિંગ કરવા માટે સીઆઈડી તું પાછા ઓલે હોય ને હોય ને હોય ને આલો.
ભાઈ નાશાન મોગરાજી, ગુલાબજી, તમે કહેતા સાચું હતું.
એ નહીં સગુબા,
તમને એમ તો કીધું કે આટલી આના દવા દે, તમે નતા માનતા
લે બધા.
આજની રાત જવા દીધી હોય સારું હતું.
શાંતિ રાખો ને સાહેબ.
તો સારું હતું. તાણ એવું કરવાનું કયો હવે?
હા,
આપણને થોડી ખબર હતી કે અરે ગોડો સાહેબ
લે
ના, શાંતિ રાખો
ને કરશે.
સાહેબ, હવે ભૂલ થઈ ગઈ.
ભૂલ ભૂલ ના ચાલે હોય. આ તમે આ 1.5
આ તમે હું ચોરી કરીને લઈ જાઓ
હું શું કહું?
કરોડ નો તમે માલ ચોરે છો.
હા,
કેટલાનો હોય?
1.5 કરોડ.
હોભળો
1.5
એ 1.5
તમે,
કરોડ.
કરોડ નો હાથ ના હોય યાર.
હોભળો
એટલે સાહેબ, તમે યાર નોકો મિલ્યા કોઈ ને ખબર.
આપડે તો 2 લાખ નો સમજતા હતા.
તમે. હજુ મને ખબર નહીં, તમે બે વાકણ આવ્યા હો એટલે આ કેસનું વાકણ આપણે રફા દફા કરો અને
1.5 કરોડ
રફા દફા ના થાય.
5-25 રૂપિયા તમે લઈ લ્યો.
એ નહીં સાહેબ, હું તો નતો આવતો,
હું એમ કહું
દફા દફા ના થાય.
આ લઈને આયા ગુલાબજી મને.
અમે ના પાડતા હતા.
એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં.
સાહેબ પણ હવે વાપરો ને, 57 કરો.
હતો તમને બેને 50 લાખ રૂપિયા દઈએ.
બચા બચા કશું લઈ નહીં અમારા દોસ્ત. તમે ઉભા થો ને સાહેબ, વાન દેવાડ કરો હળો.
સાહેબ, 57 કરો ને પણ હવે.
સાહેબ, વાન દેવાડ કરો તમે પેલા.
ચાલુ કરો તમે, હું બીજા દઉં.
પેલા રોમનો હતો.
માને સાહેબ, સાહેબ મને તકલીફ છે.
લે તમને બે બીજા વધારે.
આ લઈને આયા હતા. લે. મને બે વાર તમે જ્યાં કીધું ને.
સાહેબ, મને તકલીફ છે. સાહેબ, મને તકલીફ છે. તકલીફ છે સાહેબ, અમને દો ને, અમને મને તકલીફ છે.
લે સાહેબ.
ઓ બાબા, જબર વાગ્યું યાર.
હવે તકલીફ વાળાને દે દે કરો, આ તકલીફ વાળા.
બા,
આ કેબલ તો વચ્ચે પડી રહ્યો હોય તો કેબલ નો ભારે પૂછતો નહીં.
પ્લાનિંગ તમારું. ઓ બાપા રે.
પ્લાન તમે આવી ગયો.
આવું કરાય, હું બાપારી થઈ ગયું આ તો.
હવે
સાહેબ, વાગા.
એક કામ કરો, આ કેબલ રહ્યું ને,
હા સાહેબ, અમને લઈ લ્યો હવે.
એ હવે એને હે ને હવે હા,
એટલે સાહેબ આપણે તો લઈ જવાના
પોલીસ સ્ટેશન
પેલી અમાર કોટડી લઈ જા.
પોલીસ સ્ટેશનમાં? એટલે એક શું કરવાનું પોલીસ સ્ટેશનમાં જઈને?
એટલે માં પકડ લઈ
પોલીસ સ્ટેશને લઈ જવાના હાલ તો તમને.
આપણે કીધું તો એવું
ના હોય.
એવું છે, આ તો લાભ કરાવવાની જ
વાત થઈ હતી ને એવું.
પેલા હોલની વાત થઈ, હોલ
છે.
લાંબા પકડો.
વાહ, એ વાહ.
વાહ,
આ હાર્યો, આ માલ પકડો હાર્યો.
લાવ સાહેબ, ચાલુ લાવો,
એ સાહેબ
એ નહીં,
લાવ ચાલુ.
ના ના, નહીં ચાલુ.
તને મારા હારે મારા હાથ હારે ભાઈ ગયેલો હોય ને.
તો હરખું પહોંચ્યો તમે.
આ તો બોધવા માંડ્યા સાહેબ તો.
એ મું પાઈ ગયો છે. એટલે આ તમે આમ કરો?
હાથ ઘડી પહેલા આ તો શું
લાવ સાહેબ, તમારા હાથમાં ના રહેતો લાવ પૂરા.
ના ના,
તો મને બોધ્યું.
લ્યો અલ્યા, મને તો નહીં જ બોધે, મને તો વિશ્વાસ છે મારા સાહેબ નહીં બોધે.
હા, તમે તો પેલા તમે ચશ્મા પેલા ચશ્મા તમે પેલા પકડીએ.
એટલે મને બોધવાનો ક્યાં હતો? એટલે આ મને જબરી કરી લ્યો હો,
ચશ્મા તમે ગોતીએ જ કે તાર.
આઈઠા ને
ટાઈટ જ છે.
જબરી કરી લ્યો.
એ તો આડા નાખવાના ને આપણે ધોળા તો.
આડે શું ઉભા રાખજો ને.
ના ના, આડા જ નાખ.
એટલે ઉભા રાખો, આડે મજા નહીં આવે.
આ હળી ગયેલા ના આવતા રહો તમે આ સાઈડ.
હું શું કહું, આ તમે આ હોલમાં લઈ દો પૂર્વ અમને.
સાહેબ, આ દુખો, તમે તો દંડા ચોરે મને.
સાહેબ એસી હે?
એસી હે, કુલર હે, બધી હે.
એ તો સવારે બરફ ઊંઘવાના ને બપોર બરફ.
હા ને, એસી હે ભાઈ, એસી હે.
એશિયન
અરે હવે શિયાળાની એસી શું કરવી હે?
હા સાહેબ, તમે પહાડે હું આગળ ઉતરવા ને એ આ પેલી ભેગા બોધી ને એવું જ કરવાનું તમારે.
જબરી કરી આ તો જબરી કર્યું અમે તો.
પેલો ફૂદડી મારે એમ દો
આ એસી પે પછી મને જબરી કરી. આ તો લીધા છે.
પણ ચેડી રાખો આમ. પણ કાકા તમે જોયું
પણ તમે હેડેકતા નહીં એક તો.
હળો હળો, કેબલ ને તે રીતે બધી ભાઈ હળો, હા, બધી ભાઈ અંદર.
તો રસ્તા પર બહાર હું ભાઈ તમારું યાદ એ ત્યાં પેલા પકડી જાય ભેગા ભેગા કર્યા ને.
હા હળો, તમે તો જા ફુલાજી, તમે કહેતા હતા ને, હા તમે કહેતા હતા 2 લાખ 2 લાખ લઈ લ્યો, લઈ લ્યો.
જો આ કાકા બોલ બોલો એ ચશ્મા નવા લઈ આવવાના. લાજુ સાહેબ, ધક્કો લાવો.
લે કનુભા.
હેડો કરો છો માથો.
સાહેબ,
સાહેબ, હવે ના બોલતા વાગા.
આ કાકા ચેડે રે ચેડે, કાકા તમે ચેડે ના રહો, નકર પેલો લાલ્યો ધક્કો પર.
પાછા પાછા ફુલાજી કેવું કહેતા હતા?
ઓહો.
પતા તમારા, પતા અમના, પતા મારા, પતા તમારા.
એ નહીં.
હવે લે લ્યો.
પચા પચા પાછા ગોતા હે.
એ નહીં વાપરો. પણ 1.5 કરોડ નો હતો, દોઢ.
આઈ ગયા ને જો.
50 50 તો એને દંડા મળશે. હાલો તમે આગળ. 50 50.
સગુભા, હવે તો 50 50 દંડા ચોરશે યાર.
એમ નહીં, મારવાના પૈસા આપણે આલી દેવું ને. પડ્યા તમારા જોડે કોઈ?
મારવાના પૈસા થોડા હાલવાના હોય.
એ
તમારા જોડે નહીં પડે કોઈ?
અળવા તો લે.
માર ખાવાની પૈસા હાલવાના.
ના ના
જોડો તાર.
સાહેબ, એને અટકાળો.
બસ બસ સાહેબ, વાગો. ઓ બાપા રે.
સાહેબ, તમને તો
એમ નહીં,
આ
દેત જ નહીં આવડતું ને.
લે સગુભા.
કાકા તો ચશ્મા નવા લઈ આલવાના રિટર્ન પોલીસ.
આ 80 મન 25 મન તો બે બે કુલરીઓ હાજી રાશી નહીં, કંટ્રોલ જ નહીં.
એક કે નહીં, બે બે બધી.
આ તો હેડામ નહીં હેડાતું લ્યો.
સાહેબ, હેડાતું એ નહીં હવે ઉતાવળ.
આ કાકા તમે કરો, એને આલજો થોડી, એટલે પગ સીધો રહી એને.
સગુભા, આપણે તો બચી ગયા.
હા, આપણે પછી
આ બે માર ખાય ને આપણે
સાહેબ, એ
આ બે માર.
ક્યાં વચ્ચે
તો આરે મેન
હા, તાણ પતો હતો
આવી ગયા.
અમનો પ્લાન હતો.
પ્લાન.
હા, મારું GJ 2 હા.